ધ્રાંગધ્રાના માધો પાક વર્તુળ દ્વારા ત્રણ હજારથી વધુ ચકલી ઘર ચકદાણી અને ચણદાણી અને પાણીના કુંડાનું વિતરણ કરાવું છેલ્લા દસ વર્ષથી આ મિત્ર વર્તુળ દ્વારા અવિરત નિઃશુલ્ક પક્ષીઓ માટે કરે છે ઘરોનું વિતરણ પ્રકૃતિનું જતન કરવું દરેક મનુષ્યનું કર્તવ્ય છે પ્રકૃતિ એ આપણી સંસ્કૃતિ પણ છે આજના ગ્લોબલ વોર્મિંગમાં નાનામાં નાના સૂક્ષ્મ જીવો પક્ષીઓ પ્રાણીઓ માટે રહેઠાણ ખોરાક અને પાણી અમૂલ્ય છે તેના એકાળછાળ ગરમીમાં તો ચકલી જેવા સૂક્ષ્મ પ્રાણીઓ રહેઠાણ ખોરાક અને પાણીની શોધ કરતા હોય છે ધાંગધ્રા શહેરના માધવ પાર્ક મિત્ર વર્તુળ દ્વારા છેલ્લા દસ વર્ષોથી નિશુલ્ક પ્રાણીઓ પક્ષીઓ માટે કરે છે સેવા ત્યારે આ રોજ નિઃશુલ્ક એક હજાર ચકલી ઘરો એક હજાર માટીના કુંડા એક હજાર ચંદાણીનું નિશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું આ મિત્ર વર્તુળ દ્વારા કોઈ પણ જાતનો ફાળો કે ફંડ નહીં લેવામાં આવતો માત્રને માત્ર પક્ષી બચાવ અભિયાન અંતર્ગત એક ઉમદા પ્રેરણાદાયક કાર્ય સેવા કરવામાં આવે છે તેવી આ સેવા કે પ્રવૃત્તિઓને પણ નગરજનો વેપારીઓ દ્વારા આવકારી છે મારું નામ જયંતિભાઈ દેગામા હું ફોરેસ્ટમાંથી રિટાયર થયા બાદ સેવાકીય કામગીરી કરું છું વિનુભાઈ માધવ પાર્કમાં રહે છે અને છેલ્લા દસ વર્ષથી એક હજાર કુંડા પાણીના અને એક હજાર ચકલી ઘર અને એક હજાર ડીશનું વિતરણ કરવામાં આવેલ છે જેઓનું કામ ખૂબ જ પક્ષીઓ માટે અગત્યનું છે મારું નામ વિનોદરાય રમણીકલા લઢિયા અને આ અમે સેવા ફ્રીમાં કરી છીએ એક હજાર પાણીના કુંડા એક હજાર ચકલી ઘર એક હજાર ચણની ડીસું અને સ ખર્ચે અમારા સ ખર્ચે આ કાર્ય કરી છે

અવિરતપણે ચાલુ છે અને ભવિષ્યમાં પણ આપ સૌના સાથ સહકારથી ભવિષ્યમાં અવિરતપણે ચાલુ રહેશે એવી આશા છે આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે અસહ્ય ગરમી અને એમાં ખાસ કરીને ગુજરાત રાજ્યમાં સુરેન્દ્રનગર જ્યારે હોટ ઉપર છે બેતાલીસ આઠ ડિગ્રી જેટલી અસહ્ય ગરમી પડી રહી છે ત્યારે જ્યારે પક્ષીઓ હિટસ્ટ્રોકના કારણે ખૂબ જ તરફડીને મૃત્યુ પામતા હોય છે આવીને પડી જતા હોય છે તો આવા સંજોગોમાં એમને પાણી મળી રહે ખોરાક મળી રહે એ માટે ખૂબ જ સારું કામ થઈ રહ્યું છે સાથે કેટલાક સામાજિક કાર્યકરો સામાજિક સંસ્થાઓ પણ જોડાય છે આગળ આવે છે અને પોતાનો કિંમતી સમય આપે છે અત્યારે આપણે જાણીએ છીએ કે ચકલી છે એ લગભગ અત્યારે લુપ્ત થવા જઈ રહી છે અત્યારે બહુ જ ઓછી જગ્યાએ જોવા મળે છે તો આવા સંજોગોમાં આપણે એને ચણની ડીશ દ્વારા એને ખોરાક પૂરો પાડીએ પક્ષીઘર દ્વારા એને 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 આશરો આપીએ અને પાણીના કુંડા દ્વારા એને પાણી મળી રહે તો આવા આપણે લુપ્ત થતા પ્રાણીઓને પણ બચાવી શકીએ છીએ અને આપણે પર્યાવરણનું સંરક્ષણ કરી શકીએ છીએ અને આ પાર્ક મિત્ર મંડળ બસ સ્ટેન્ડ પાછળ આ સોસાયટી દ્વારા આસપાસના રહીશો દ્વારા તેમજ સમગ્ર ધ્રંગધ્રાના બધા વિસ્તારો દ્વારા આ સેવાનો લાભ લેવાઈ રહ્યો છે અને ભવિષ્યમાં પણ આ જ રીતે સેવાકીય કાર્ય ચાલુ રહેશે એવી આશા અને અપેક્ષા હસ્તુ જય હિન્દ જય ભારત